દલિત અધિકાર મંચ દ્વારા 19મો વાર્ષિક સન્માન સમારોહ ઉજવાયો. દલિત અધિકાર મંચ દ્વારા 19મો તેજસ્વી તારલાઓ અને વિશિષ્ટ વ્યક્તિઓનો સન્માન સમારોહ અટલ બિહારી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. આ સન્માન સમારોહમાં મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જગદીશભાઈ ભોજાણી ખાસ રાજકોટથી આપણી વચ્ચે આ કાર્યક્રમના સાક્ષી બનવા માટે. દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિ પરબ્રહ્મ. હે બાંધવો,
डॉक्टर बाबा साहेब आंबेडकर, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
થયા છે આપણને સૌને આશીર્વચન આપવા માટે પરેશભાઈ આપ પણ, અરવિંદભાઈ આપ પણ આ વિધિમાં જોડાશો. ડોક્ટર બાબા સાહેબ
સૌથી શ્રેષ્ઠ વિદ્યાર્થી. અને ત્યારે આજે આપણે તેજસ્વી તારલાઓનું સન્માન કરવા આપણે બધા જ અહીંયા એકત્રિત થયા છે. સ્વર્ગીય ફકીરભાઈ વાઘેલા સાહેબના નેતૃત્વમાં મેં પણ કામ કરેલું છે. હંમેશા હર હંમેશ દરેક સમાજની ચિંતાની સાથે સાથે સમાજની પણ ખૂબ ચિંતા કરતા અને સમાજની એ ચિંતા હર હંમેશ એમણે સમાજ સેવાના શ્રેષ્ઠ કાર્યો કરી અને સમાજને હર હંમેશ કંઈક ને કંઈક રીતે ઉપયોગી થવું, એ પછી સરકાર દ્વારા થવું કે દલિત અધિકાર સંઘ નામની એક સંસ્થા બનાવી અને સંસ્થાના માધ્યમથી લોકોને ઉપયોગ. શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. ત્યારે વિદેશની ધરતી ઉપર આપણા બે મહાન વ્યક્તિઓના પ્રતિમા મૂકવામાં આવેલ છે. એમાં પહેલી પ્રતિમા છે મહાત્મા ગાંધી, અને એ પ્રતિમા છે, એ પ્રતિમાની નીચે લખ્યું છે પૂજ્ય પિતા.
कुछ कर दिखाना है, एक अजीत जैसा बनना है, हमें भी कोई अच्छी तरह याद करे, चलो अच्छी पढ़ाई करें।
ત્રણેય દીકરીઓ માટે મને લાગે ઓડિયન્સમાં ખૂબ ઓછી તાળી પડી છે. જબરજસ્ત તાળીઓ આપણે ત્રણેય દીકરીઓને આપણે સન્માનિત કરીશું. हौसलों के आगे कोई पर्दा नहीं होता, हौसलों के आगे कोई पर्दा नहीं होता, कठोर परिश्रम का कोई विकल्प नहीं होता। अगर मन में जज्बा हो कुछ।